નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. ફરી એક વખત મળવાનું થયું. જય શ્રી કૃષ્ણ દરેક મિત્રોને. આજે આપણે વાત કરવી છે ઇક્વિટી શેર વિશે. જી હા મિત્રો, ઇક્વિટી શેર, એનો અર્થ, એની લાક્ષણિકતા અને એના પ્રકારો વિશે. તો અભ્યાસ કરવા માટે તૈયાર થઈ જઈએ. ઇક્વિટી શેરનો અર્થ, લાક્ષણિકતા અને એમના પ્રકાર. ચાલો મિત્રો, તૈયાર છીએ? યસ. ઇક્વિટી શેર, ઇક્વિટી શેરનો સૌપ્રથમ આપણે જોઈએ અર્થ. ઇક્વિટી શેર એટલે જે શેરને ડિવિડન્ડ મેળવવાનો તથા મૂડી પડત મેળવવાનો હક સૌથી ક્યારે મળે? છેલ્લે. તો પેલો મળતો હશે તો એ પ્રેફરન્સ શેર હશે, સીધી વસ્તુ છે. યસ મિત્રો, જે શેરને ડિવિડન્ડ મેળવવાનો હક તથા મૂડી પડત મેળવવાનો હક સૌથી લાસ્ટમાં મળે, છેલ્લે મળે, તો એવા શેરને ઇક્વિટી શેર તરીકે ઓળખવામાં આવે છે. ઇક્વિટી શેરની લાક્ષણિકતા જોતા જઈએ, એક પછી એક મુદ્દાને સવ્યવસ્થિત અભ્યાસમાં લઈએ. ઇક્વિટી શેર, જે કંઈ પણ વ્યક્તિ પાસે આ શેર છે એ ઇક્વિટી શેર સાચો માલિક કહેવાય. ત્યાર પછી મતાધિકાર, ત્યાર પછી એને ડિવિડન્ડ કઈ રીતનું ચૂકવાય, મળવાપાત્ર શું રહેશે, નફા સાથે સંબંધ, સામાન્ય એટલે કે એકદમ લિમિટેશન ભેરી જે સભા છે નોર્મલ, મૂડી પરત જ્યારે થશે તેની ચર્ચા કરશું, વિસર્જન ક્યારે આવશે, લાયકાતના શેર એને મળવાપાત્ર રહેશે કે નહીં, મૂડી લાભ એને મળવાપાત્ર લેશે કે નહીં, અને શેરની નોંધણી, શેરનું લિસ્ટિંગ કમ્પલસરી છે કે નહીં, એની વિશે આપણે વાત કરીશું. તો આ બધા જ ઇક્વિટી શેરની લાક્ષણિકતાઓના મુદ્દા છે. ફરી રિપીટ કરું, સાચા માલિકો, મતાધિકાર, ડિવિડન્ડ, નફા સાથે સંબંધ, સામાન્ય સભા, મૂડી પરત, વિસર્જન, લાયકાતના શેર, મૂડી લાભ અને શેરની નોંધણી. એક પછી એક મુદ્દા ઉપર કામ કરીએ. પહેલો મુદ્દો હતો સાચા માલિકો. જી હા મિત્રો, સાચા માલિક, ઇક્વિટી શેર. તમારી પાસે ઇક્વિટી શેર છે તો તમે કંપનીના સાચા માલિકો છો. ફરજિયાત વસ્તુને સમજજો. આ પ્રકારના શેર હોલ્ડરો કંપનીના સાચા માલિકો છે. સાચા માલિકો કે વફાદાર સાથી કહી શકાય. તમે આ કંપનીના શેર ધરાવો છો ઇક્વિટી શેર, તો તમે એના સાચા માલિકો છો, સાચા વફાદાર સાથીઓ છો, કારણ તેઓ પ્રેફરન્સ શેર હોલ્ડર કરતા વધારે જોખમ ઉઠાવે છે. પ્રેફરન્સ શેરમાં આવક એક નિશ્ચિત આવક છે, એક સ્થિર આવક છે. જ્યારે અહીંયા જોખમ છે, શેરની અંદર સટ્ટો છે, ભાવ બજારમાં વધારો ઘટાડો થયા કરે છે. આ છે ઇક્વિટી શેર. બીજી વસ્તુ જોઈએ મતાધિકાર. જી હા મિત્રો, મતાધિકાર. સામાન્ય ઇક્વિટી શેરની અંદર સભામાં શેર દીઠ મત આપવાનો અધિકાર રહેલો છે. શેમાં? તો કે ઇક્વિટી શેરની અંદર. ત્રીજો મુદ્દો જોઈએ ડિવિડન્ડ. જી હા મિત્રો, આ પ્રકારના શેર હોલ્ડરોને ડિવિડન્ડ અને ડિવિડન્ડનો દર કેવો હોય છે? અનિશ્ચિત હોય છે.
અહીંયા કંપની ડિવિડન્ડ આપશે, કેટલું આપશે, કઈ પ્રકારનું આપવા પાત્ર છે એ ફિક્સ નથી, અનિશ્ચિત છે. જ્યારે પ્રેફરન્સ શેર જ્યારે ભણીશું ત્યારે એમાં ડિવિડન્ડ કેવું હશે? જી હા, સાચી વાત છે, નિશ્ચિત હશે. ચોથો મુદ્દો, નફા સાથે સંબંધ. નફા સાથે સંબંધ. જી હા મિત્રો, આ પ્રકારના શેર એટલે કે કેવા પ્રકારના શેર? તો કે ઇક્વિટી શેર. ઇક્વિટી શેરની અંદર ડિવિડન્ડ નફા સાથે સંબંધ ધરાવે છે. ડિવિડન્ડનો દર અનિશ્ચિત છે, પણ ડિવિડન્ડ મળવા પાત્ર છે. મતલબ ડિવિડન્ડના દરમાં વધઘટ થયા કરે છે, એટલે નફા સાથે સંબંધ છે. સામાન્ય સભા, ઇક્વિટી શેરની અંદર સામાન્ય સભામાં હાજર રહેવાનો, હાજર રહેવાનો સાથે મતદાન કરવાનો તેમજ સંચાલકોને ચૂંટવાનો એ શેર હોલ્ડરોને હક આપવામાં આવે છે. સામાન્ય સભાની અંદર એક ઠરાવ હોય છે, ઠરાવમાં તમને આ હક લાગુ પાડી દેવામાં આવે છે. મતલબ હાજર રહી મતદાન કરવાનો, ચૂંટવાનો અધિકાર તમને અહીંયા સામાન્ય સભામાં આપવામાં આવશે. છઠ્ઠો મુદ્દો છે મૂડી પરત. જી હા મિત્રો, સામાન્ય રીતે આ શેર કંપનીમાં તમે રોકો છો ત્યારે અસ્તિત્વ દરમિયાન મૂડી પરત કરવામાં આવતી નથી, કારણ કે રોકાણ ફિક્સ થઈ ગયું છે કાયદેસર રીતે. ઇક્વિટી શેર છે એક પ્રકારનો સટ્ટો છે, એક પ્રકારના પૈસા તમારે એમાં લગાવવાના છે. ક્યારે ભાવ વધશે, ક્યારે ભાવ ઘટશે એ તમારા ઉપર ડિપેન્ડ નથી કરતું, એ શેર માર્કેટ ઉપર ડિપેન્ડ કરે છે. નફા સાથે સંબંધ, સાતમો મુદ્દો છે નફા સાથે સંબંધ. રિપીટ મુદ્દો થયો છે. કંપનીના વિસર્જન સમયે પ્રેફરન્સ શેર હોલ્ડરને મૂડી કર્યા મૂડી પરત કર્યા બાદ જો રકમ વધે તો, ખાસ ધ્યાન આપજો, રકમ વધે તો શેર હોલ્ડરોને મૂડી પરત થશે. આ હતો મૂડી પરતનો મુદ્દો. ત્યાર પછીનો જે મુદ્દો છે એ છે શેરની નોંધણી. જી હા મિત્રો, માન્ય શેર બજારની અંદર ઇક્વિટી શેરની નોંધણી કરાવવામાં આવે છે. આવા શેર નોંધાયેલા હોય તો જ એને ખરીદ વેચાણ શક્ય બને. શેરની નોંધણી કરવું, that's mean share listing, શેરને નોંધાવવો. સેબીના રૂલ્સમાં આ વસ્તુ કમ્પલસરી છે. ત્યાર પછી આપણે ઇક્વિટી શેરના પ્રકાર જોઈએ. વાત કરીએ આપણે ઇક્વિટી શેરનો અર્થ, ઇક્વિટી શેરની લાક્ષણિકતાના મુદ્દાઓ જોયા. હવે આપણે વાત કરીએ છીએ ઇક્વિટી શેરના પ્રકારો. સામાન્ય ઇક્વિટી શેર, આ શેર કંપની માટે ખૂબ અગત્યના છે. કંપની માટે શેર મૂડી મેળવવા માટે શેર મૂડી મેળવવા માટે એટલે કે મૂડી મેળવવા માટે કંપની ઇક્વિટી શેર બહાર પાડવા કમ્પલસરી ફરજિયાત હોય છે. આ શેર ઉપર ડિવિડન્ડ મળવાનું અને ડિવિડન્ડનો દર કેવો છે? અનિશ્ચિત છે. આપણે આગળ ભણી ચૂક્યા છીએ આ વસ્તુ. પ્રવર્તકો એટલે કે જે કંપની શરૂ કરવા માટે ઈચ્છિત છે એવા વ્યક્તિઓ ટૂંકા ગાળા માટે, મધ્યમ ગાળા માટે કે લાંબા ગાળામાં જ્યારે એને મૂડીની જરૂરિયાત રહે છે ત્યારે આવા ઇક્વિટી શેર મૂડી ઊભી કરવા માટે આ શેર શું કરે છે? બહાર પાડે છે.
કંપની મોટા પાયા ઉપર મૂડી મેળવવા ઈચ્છતી હોય ત્યારે મૂડીને નાના નાના હિસ્સામાં વહેંચવામાં આવે તો આને કહેવાય શેર. ખાસ ધ્યાન આપજો, શેરની વ્યાખ્યા તમને એક ગુણની અંદર પૂછાય છે. શેર એટલે શું? તો કે મૂડી છે એને નાના નાના હિસ્સામાં વહેંચી નાખવામાં આવે તો એને શેર કહેવાશે. આ શેર ખરીદનારને શેર હોલ્ડર કહેવાય. જે લોકો શેર ખરીદે એને શેર હોલ્ડર કહેવાય. હવે આપણે ચર્ચા કરી છે શેર ઇક્વિટી શેરના પ્રકારોની. પેલો સામાન્ય શેરની વાત કરી, હવે છે સ્વેટ ઇક્વિટી શેર. એક ગુણની અંદર પૂછાય સ્વેટ ઇક્વિટી શેર એટલે શું? કંપની તેના સંચાલકો, ખાસ ધ્યાન આપજો મિત્રો, સંચાલકો અને કંપનીમાં કામ કરતા જે કાંઈ પણ વિશિષ્ટ જ્ઞાન ધરાવતા જે કોઈ પણ વ્યક્તિઓ છે, આ વ્યક્તિઓ તથા એમના કર્મચારીઓને વટાવથી અથવા રોકડ સિવાયના અવેજથી જો કોઈ શેર ફાળવી દે તો એને મિત્રો સ્વેટ ઇક્વિટી શેર કહેવાય. આઈ રિપીટ, ફરી રિપીટ કરું, કંપની તેના સંચાલકોને તથા કંપનીમાં કામ કરતા જે વિશિષ્ટ જ્ઞાન ધરાવતા વ્યક્તિઓ છે અથવા કર્મચારીઓ છે એને વટાવથી અથવા રોકડ સિવાયના અવેજથી જો કોઈ શેર ફાળવે તો એને સ્વેટ ઇક્વિટી શેર કહેવાય છે. ખ્યાલ આવી ગયો? ત્રીજી વસ્તુ છે અન્ય ઇક્વિટી શેર પ્રકારમાં. અન્ય ઇક્વિટી શેર કેટલા પ્રકારના છે? જી હા મિત્રો, બે પ્રકારના છે. એક મતાધિકાર સાથેના ઇક્વિટી શેર અને બીજું ડિવિડન્ડ સંબંધિત જુદા જુદા અધિકારીઓ અને મતાધિકાર સાથેના ઇક્વિટી શેર. તો આ હતું ઇક્વિટી શેરનો અર્થ આપણે જોયો આગળ. ત્યાર પછી આપણે જો ઇક્વિટી શેરની લાક્ષણિકતાઓ, ત્યાર પછી આપણે ઇક્વિટી શેરના પ્રકારની વાત કરી, સામાન્ય ઇક્વિટી શેરની વાત કરી, સ્વેટ ઇક્વિટી શેરની વાત કરી. ખૂબ આઈએમપી પ્રશ્ન, ઘણી વખત પરીક્ષાની અંદર આવા પ્રશ્નો પૂછાય છે. ફરી મળીશું નવા ટોપિક સાથે. જય શ્રી કૃષ્ણ દરેક મિત્રોને.